એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે mansi kumawat સ્ટેજ પ્રોગ્રામ પર કેવું જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને મિત્રો, સાથે જોરદાર ડાન્સ પણ કરી રહ્યા છે. તો મિત્રો, mansi kumawatના આવા જોરદાર ડાન્સ અને જોરદાર ગીત માટે વિડીયોને એક લાઇક તો થઈ જ જાય. અને મિત્રો, હજુ સુધી મારા ફેસબુક પેજને ફોલો ના કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. અને મિત્રો, આ વિડીયોને તમે યુટ્યુબ પર જોતા હોય તો યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો.
એ દિલમાં આઈ nonpanni yaad, એ મન આઈ બચપણની યાદ. ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.